ગુજરાત રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ એક્ટિવ થઈ છે અને આ બંને સિસ્ટમ હવે પછીની ગણતરીની કલાકોમાં ભારત દેશના મધ્ય ભાગથી આગળ વધી અને ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગ અને દક્ષિણી ભાગના વિસ્તારો વચ્ચે છે અસર પહોંચાડશે અને જેમાં વરસાદ લાવશે. અત્યારની મિત્રો લેટેસ્ટ આગાહીમાં 7 જુલાઈ અને સોમવારના રોજ ગુજરાત રાજ્યમાં વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ આવ્યો છે. આ ક્લાઇમેટ ચેન્જની અંદર હેવી રેન ફોરકાસ્ટની આગાહી સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી ગુજરાત રાજ્ય તરફ છે એ થતી જોવા મળી રહી છે. વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે પણ જોવા જશું અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી જોશું. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે કે હવે પછી 7 તારીખથી લઈ અને 10 તારીખ સુધી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડશે. કચ્છ લાગુના વિસ્તારને છે એ ખૂબ જ અસર પહોંચશે. સાથે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી લઈ મહીસાગર, અરવલ્લી, ખેડા, બ્રહ્મા તેમજ મિત્રો બ્રહ્મપુત્રના વિસ્તારોની અંદર જે આગાહી કરવામાં આવી રહી છે, આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમના જે ભેજવાળા પવનો છે અસર પહોંચાડી રહ્યા છે. હવે મિત્રો નવું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં છે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. જેમ મિત્રો ગુજરાત રાજ્યમાં ચોમાસાના બે રાઉન્ડ છે એ જોવા મળ્યા હતા, હવે પછી ત્રીજો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં શરૂ થશે. આ ત્રીજો રાઉન્ડ છે એ 10 જુલાઈ પછી શરૂ થશે. અત્યારે મિત્રો 3 દિવસ ગુજરાત રાજ્યમાં છે એ વરાપ નીકળશે, કારણ કે દરેક જિલ્લાઓની અંદર છે સિસ્ટમનો ઘેરાવો છે હજુ સુધી પહોંચ્યો નથી. હવે 10 તારીખ સુધી આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યના જે ઉત્તર પૂર્વીય ભાગથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર છે અસર પહોંચાડી રહ્યો છે. આ સાથે મિત્રો તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ જોઈ શકો છો, બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ સતત ગતિ કરી રહ્યો છે. મધ્ય ભારત તરફ આગળ વધી અને હવે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોના વિસ્તારો, દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ધોધમાર ભૂકા બોલાવી રહ્યો છે. રેડ એલર્ટ અમુક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે. કચ્છ લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો ગાંધીધામ, રાપર તેમજ માંડવી, નલિયા, લખપત, ખાવડા આ તમામ જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડશે. ભાવનગર જિલ્લાની પણ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રના લાગુના વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગની આગાહી જોવા જઈએ તો અત્યારે મિત્રો મધ્ય ભારત અને ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જેમાં અત્યારે ખાસ કરીને જે આગ્રા, બિરોરા તેમજ લલિતપુર આ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આ મધ્ય ભારતના વિસ્તારો જેમાં મધ્ય પ્રદેશ, ઉત્તર પ્રદેશ, દક્ષિણી ભાગના વિસ્તારો સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોને અત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદી વાદળોના ઘેરાવાના સ્વરૂપે છે આગાહી કરવામાં આવી રહી છે. આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે મિત્રો.
નદીઓમાં ઘોડાપૂર આવવાનું છે અને સાથે વેધર એનાલિસિસની જે આગાહી છે, આગાહીના ભાગરૂપે પણ ધોધમાર વરસાદ હવે પછીના 3 કલાક પડવાનો છે અને આગામી 3 દિવસની પણ આગાહી કરવામાં આવી છે. એ આગાહી પણ આજના વિડીયોમાં તમને જણાવીશું. તો મિત્રો, દરેક આગાહી દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારની જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે, ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે, તો અત્યારે જોઈએ તો મિત્રો મધ્ય ગુજરાતના ભાગ, સૌરાષ્ટ્રના ભાગ અને દક્ષિણી પૂર્વના ભાગના વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી છે વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ આવતો જોવા મળી રહ્યો છે. હવે પછીના વિવિધ મોડલના ભાગરૂપે પણ આગાહી કરવામાં આવી રહી છે, જેમાં જીએફએસ મોડલ, આઇકોન મોડલ અને ECMWF મોડલના પ્રમાણે આગાહી જે કરવામાં આવી રહી છે. આગાહીમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે પડી રહ્યો છે, જેમાં ગાંધીધામ છે તેમજ માંડવી છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર જામનગર છે, તેમજ ધ્રોલ છે, સાવડી છે, મોરબી છે, તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આજ વહેલી સવારથી જ આગાહી કરી દીધી છે. પૂર્વ નક્ષત્રની અંદર છે એ પખ નક્ષત્રમાં અત્યારે મેઘરાજા છે ગર્જના સાથે છે એ બેટિંગ કરી રહ્યા એવી પણ આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે પખ નક્ષત્રની અંદર મિત્રો બારે મેઘ ખાંગાની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે લેટેસ્ટ આગાહીમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, વ્યારા, આહવા, નવપુરા આ વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો 7 તારીખની લેટેસ્ટ આગાહી જોઈએ તો વહેલી સવારથી જ દક્ષિણી પૂર્વના ભાગો સાથે મધ્ય પૂર્વના જે ભાગો છે, સાથે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો અને ગુજરાત રિજનના જે ભાગ છે, જેમાં 7 તારીખના રોજ એટલે કે 7 જુલાઈના રોજ વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આ એક અપડેટ જાહેર કરવામાં આવી રહી છે અને આ અપડેટના ભાગરૂપે હવે પછી ગણતરીની 3 કલાક ભારેથી અતિ ભારે રહેવાની છે. ધોધમાર વરસાદ પડવાનો છે. સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે, કારણ કે અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે જે ઘોડાપુર આવવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. અત્યારનું જે પૂર્વાનુમાનનું નક્ષત્ર દર્શાવવામાં આવી રહ્યું છે, આ નક્ષત્રની અંદર પખ નક્ષત્રનો ભાગ દર્શાવવામાં આવી રહ્યો છે અને આ ભાગની અંદર અત્યારે ધોધમાર વરસાદ ગતિ કરી રહ્યો છે. ચોમાસાની જે શરૂઆત કરવામાં આવી હતી આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર વિસ્તારની અંદર તો અત્યારે મિત્રો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે ઘણા બધા એવા જિલ્લાઓની પણ વાત કરીશું જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી દર્શાવવામાં આવી છે. ગુજરાત રિજનના ભાગના વિસ્તારોની વાત કરીએ તો અત્યારે 8 તારીખની જે લેટેસ્ટ આગાહી છે એ પણ આપણે આવનારી કાલ સુધીમાં જોશું. તો અત્યારે થંડરસ્ટોર્મની એક્ટિવિટીની વોર્નિંગ આપવામાં આવી છે. 7 તારીખના રોજ ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ જામશે? તો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદના જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર પણ અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. આવી આગાહીઓ ગુજરાત રાજ્યમાં મિત્રો દરેક વખતે કરવામાં આવે છે, પરંતુ આ વખતે કંઈક ખાસ આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણી ગુજરાતના ભાગથી લઈને સૌરાષ્ટ્રના પૂર્વીય ઉત્તરના ભાગ વચ્ચે ધોધમાર વરસાદ પડશે. સાથે ભારેથી અતિભારે મેઘગર્જનાની સાથે અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી દીધી છે. આગાહીના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ હવે પછી કેવું રહેવાનું છે? આજે બપોરે તો મિત્રો ધોધમાર વરસાદ પડશે. દરેક જિલ્લાઓની અંદર મિત્રો વરસાદ પડવાને લઈને આગાહી નથી આપવામાં આવી, ખાસ ધ્યાન રાખજો. અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. હેવી રેઇન ફોરકાસ્ટની આગાહી જોઈએ તો મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ અને કચ્છ સાથે સૌરાષ્ટ્રના 2 જિલ્લા છે, ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતના 6 જિલ્લા છે, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર છે અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની જે આગાહી છે મિત્રો, છૂટોછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને યલો એલર્ટમાં ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગરથી મોરબી, છેક મિત્રો મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર અત્યારે છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના છે એ સિમ્બોલ આપવામાં આવ્યા છે. આણંદ, વડોદરા અને નર્મદામાં જે ખાસ કરીને છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની છે આગાહી કરવામાં આવી છે. લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જળબંબાકાર વરસશે અને ધોધમાર વરસાદ, છૂટાછવાયા વરસાદ પડશે. અત્યારે મિત્રો no warning, no action, watch, be aware, alert, be prepare to take action અને વોર્નિંગ, ટેક એક્શનના જે 4 સિમ્બોલ છે આપવામાં આવ્યા છે. એમાંથી રેડ એલર્ટ છે એ અત્યારે ગુજરાત રાજ્યમાં આપવામાં નથી આવ્યું. હવે પછીના દિવસોની અંદર જો રેડ એલર્ટ ગુજરાત રાજ્યમાં આપવામાં આવશે તો એના વિશેની પણ તમને પ્રોપર આગાહી માહિતી સ્વરૂપે જણાવતા રહીશું. ગુજરાત રાજ્યની દરેક આગાહી છે અત્યારે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે અને આવનારા સમયની અંદર પણ મળતી રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને દરેક જિલ્લાઓની અંદર જે આગાહી કરવામાં આવી રહી છે, લેટેસ્ટ આગાહીના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બનશે અને આ ઘેરાવામાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગો વચ્ચે ધોધમાર વરસાદ પડશે. તો મિત્રો, દરેક આગાહી અને દરેક માહિતી જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જો કે તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે, જો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે મિત્રો, ગુજરાતના ભાવનગર લાગુના વિસ્તારથી લઈ અને સુરતના દક્ષિણી ભાગના વિસ્તારો વચ્ચે છે એ રેડ એલર્ટનો અંધકાર છે એ જોવા મળી રહ્યો છે. આ અંધકાર સાથે ગુજરાતમાં હવે પછીની ગણતરીની 3 કલાક ભારેથી ભારે રહેશે એ માટેની પણ એક આગાહી કરવામાં આવી રહી છે. તો એ આગાહી આપણે આવનારા સમયની અંદર જોઈશું. ત્યાં સુધી તમે અમારી